નવરાત્રીને ઓર્ગેનાઇઝર્સે રૂપિયા બનાવવાનો ખેલ બનાવ્યો છે. અમદાવાદમાં પ્રી નવરાત્રિના નામે ઓર્ગેનાઇઝરે રૂપિયા નિયમોનો છેદ ઉડાવ્યો. આર એમ પટેલ ફાર્મમાં ક્ષમતા કરતા વધુ પાસ વેચી દેવામાં આવ્યા. નવરાત્રીને ઓર્ગેનાઇઝર્સે હવે રૂપિયા કમાવવાનો ખેલ બનાવ્યો હોય તેવું જોવા મળ્યું. અમદાવાદમાં પ્રી નવરાત્રિના નામે નિયમોનો છેદ ઉડાવ્યો અને જેટલી કેપેસિટી છે ફાર્મની એના કરતા વધારે પાસ વેચવામાં આવ્યા.
હેલો, જય માતાજી અમદાવાદ. Thank you તમારા સૌના પ્રેમ માટે. ગઈકાલના ઇવેન્ટના એક્સપિરિયન્સ પરથી બસ મારે એક વાત કહેવી છે આપ સૌને અને સ્પેશિયલી ગરબા ઓર્ગેનાઇઝર્સને કે તમે માંગો એટલા રૂપિયા આપીને પબ્લિક એમના મનગમતા આર્ટિસ્ટમાં આવે છે અને આર્ટિસ્ટ અને એમના મ્યુઝિશિયન્સ એમના ફેન્સને, એમના જે ચાહકો છે એમને રાજી કરવા માટે બહુ મહેનત કરતા હોય છે, કારણ કે એ લોકો થકી જ અમે છીએ. અને મેનેજમેન્ટના લીધે કે ઓર્ગેનાઇઝર્સના મિસમેનેજમેન્ટના લીધે જ્યારે અમારા ફેન્સને તકલીફ પડે છે ત્યારે અમને પણ દુઃખ થાય છે, because કોઈના પણ પૈસા ઝાડ પર નથી ઉગતા ગાઈઝ. એટલે પ્લીઝ બધા જ ગરબા ઓર્ગેનાઇઝર્સને હું રિક્વેસ્ટ કરું છું કે ગાઈઝ, જે તમારા વેન્યુની કેપેસિટી હોય એના કરતાં ઓવરસોલ્ડ ના કરશો. ખાલી કહેવાય ને કે અમુક લોકોના ખિસ્સા ભરવા માટે જે મિડલ ક્લાસ પબ્લિક છે, જેમના સેવિંગ્સમાંથી સારી ઇવેન્ટ, સારા ગરબા કે કોઈ પણ સારા ઇવેન્ટમાં આવે છે, તો એ લોકોના એ લોકોનો માટે પણ તમે વિચારો. પ્લીઝ ગાઈઝ, આવી રીતે ઓવરસોલ્ડ ના કરશો, મેનેજમેન્ટ પ્રોપર રીતે કરો. અને આમાં આર્ટિસ્ટોનો ક્યારેય કંઈ વાંક હોતો નથી. અમે લોકો હંમેશા અમારો બેસ્ટ પ્રયત્ન કરીએ છીએ કે અમારા ફેન્સને અમે રાજી કરી શકીએ, પણ આવા ઓર્ગેનાઇઝર્સના લીધે જ્યારે અમારા ચાહકો નારાજ થાય છે ત્યારે અમને પણ બહુ દુઃખ થાય છે. Guys, please use your money wisely. એવી જ જગ્યાઓ જાઓ જ્યાં તમને પાર્કિંગ, સારી વ્યવસ્થા મળે.
તો સૌથી મોટો સવાલ એ કે દુર્ઘટના બને તો આખરે જવાબદાર કોણ? શું પ્રશાસન હવે આયોજક સામે કોઈ કાર્યવાહી કરશે? વિડીયોના માધ્યમથી પુરાવા, આયોજક સામે આખરે ક્યારે કાર્યવાહી થશે? સરકારની ગાઈડલાઈનના આયોજકોએ સરેઆમ ધજાગરા ઉડાવ્યા છે. દુર્ઘટના બનશે તો કોણ જવાબદાર એ સૌથી મોટો પ્રશ્ન છે. પ્રી નવરાત્રિના નામે આયોજન કરવામાં આવે છે અને જે કેપેસિટી છે ફાર્મની તેના કરતા ત્રણ ગણી પબ્લિક આવે છે, ત્યારે આવામાં સૌથી વધારે અઘરો પ્રશ્ન અને ચિંતાનો વિષય એ કે આવામાં કોઈ દુર્ઘટના થાય તો આખરે કોણ જવાબદાર?